તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કેમ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી મિત્રો તમારા માટે એક નવો તડકતો ભડકતો વિડીયો લઈને આવી ગયો છું. કારણ કે મિત્રો આજના વિડીયોમાં મિત્રો હું તમને તમારા મિત્રો બધા સવાલના જવાબ મિત્રો આ વિડીયોમાં દેવાનો છું. મારું ગામ કયું છે, મારું તાલુકો કયો છે, મારો જિલ્લો કયો છે, બધું જ મિત્રો ટોટલી મિત્રો તમારા સવાલના જવાબ બધા જ મિત્રો દેવાનો છું આ વિડીયોની અંદર. એટલે મિત્રો ટૂંકમાં કહું તો આ વિડીયો બનાવવાનો છે મિત્રો આપણે Q&A video. હા મિત્રો, તમારા સવાલના જવાબ મિત્રો દેવાનો છું આ વિડીયોની અંદર. એટલે માટે વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. તો મિત્રો ચલો જઈએ પેલા સવાલ ઉપર.
તો મિત્રો હવે પહેલા સવાલ ઉપર આપણે જઈએ તો મિત્રો પહેલો સવાલ તમારો બધાનો મિત્રો મોસ્ટ ઓફલી મિત્રો એ જ છે કે મિત્રો તમારું ગામ કયું છે? તો મિત્રો મારું ગામ છે તાલુકો ભાવનગર અને જિલ્લો પણ ભાવનગર. ભાવનગરની અંદર આવેલું મિત્રો એક નાનું અમથું ગામ એટલે કે માલણકા. મિત્રો માલણકામાં મિત્રો હું રહું છું, એ મારું મિત્રો ગામ છે. સવાલ મિત્રો મોસ્ટ ઓફલી તમારો એ હતો કે મિત્રો યુટ્યુબમાંથી તમે કેટલા કમાવશો? તો યુટ્યુબમાંથી મિત્રો હું કમાવશું અત્યારના સમયમાં મિત્રો 0 રૂપિયા. કારણ કે મિત્રો હજી આપણી ચેનલ મોનિટાઈઝ નથી. હજી મિત્રો થોડોક તમારા સપોર્ટની જરૂર છે, થોડોક જ તેઓ, એટલામાં મિત્રો સમજી જાજો, થોડોક સપોર્ટની જરૂર છે મિત્રો. એટલા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ટૂંકમાં કહું તો હજી આપણી ચેનલ મોનિટાઈઝ નથી એટલે પૈસા ન આવે. અને બીજો સવાલ મિત્રો મોસ્ટ ઓફલી બધાનો એ હતો કે તમારા પપ્પા કઈ રીતના ઓફ થયા છે? તો મિત્રો મારા પપ્પા કઈ રીતના ઓફ થયા છે ને એને લગતા અમે મિત્રો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલો જ તે છે. એટલે એ ન જોયો ને તો ફટાફટ મિત્રો જોઈ આવો. એમાં મિત્રો મેં ટોટલી બધું મિત્રો કીધું છે મિત્રો, કઈ રીતના બધું બન્યું છે બનાવ બધું જ મિત્રો એ વિડીયોની અંદર તમે કીધું છે. એ વિડીયોમાં મિત્રો 11,000 મિત્રો વ્યૂ છે. એ વિડીયોમાં મિત્રો મેં ટોટલી વસ્તુ બધું જ તે કીધું છે. એટલે એ વિડીયો તમે જરૂરથી જોઈ આવજો મિત્રો. હવે તો જઈએ મિત્રો બીજા સવાલ ઉપર. તો નેક્સ્ટ સવાલ મિત્રો તમારા બધાનો એ છે કે હું કેટલામું ધોરણ ભણું છું? તો મિત્રો હું હજી ભણું છું નવમું ધોરણ મિત્રો. અને કઈ સ્કૂલમાં ભણું છું ને એ તમને આગળ કહું. હું મિત્રો ભણું છું નવમું ધોરણ. મિત્રો નવમું ધોરણ હું ભણું છું અકવાડા ગુરુકુળમાં. જે મિત્રો ભાવનગરમાં રહેતા હશે એને મિત્રો ટોટલી બધી ખબર જ હશે કે અકવાડા ગુરુકુળ ક્યાં આવેલી છે. સહજાનંદ ગુરુકુળ અકવાડા રોડ, ઘોઘા રોડ મિત્રો એ કઈ જગ્યાએ આવેલી છે ને એ ખબર જ હશે મિત્રો. ત્યાં મિત્રો હું અભ્યાસ કરું છું, એટલે મિત્રો કે ભણું છું. નેક્સ્ટ સવાલ તમારા બધાનો મિત્રો એ હતો કે તમારી પાસે ફોન કયો છે? તો મિત્રો મારી પાસે ફોન છે વિવો Y29. Vivo Y29 મિત્રો મારી પાસે ફોન છે, જેનાથી મિત્રો અત્યારે હું બ્લોગ શૂટ કરી રહ્યો છું, જેનાથી મિત્રો અત્યારે હું વિડીયો શૂટ કરી રહ્યો છું ને એ મારા હાથમાં ફોન છે મિત્રો. મેં તમને કીધું એ વિવો Y28, એનાથી મિત્રો હું અત્યારે મિત્રો બ્લોગ ઉતારું છું, પછી એમાં એડિટ કરીશ ને અપલોડ પણ મિત્રો આ જ ફોનમાંથી હું કરું છું. એટલે ટૂંકમાં કહું તો મારી પાસે ફોન વિવો Y28 છે. મિત્રો નેક્સ્ટ સવાલ તમારા બધાનો એ હતો કે તમારું ઘર કેવું છે? મિત્રો મારું ઘર તમારે જોવો ને તો આની પછીનો મિત્રો જે નેક્સ્ટ વિડીયો આવવાનો છે ને એ જ મિત્રો એ આવવાનો છે, આખા હોમ ટૂર જ મિત્રો આવવાનો છે. એટલે આખા મિત્રો તમને બધું ટોટલી વસ્તુ મારા ઘરની તમને મિત્રો બતાડી દેવાનો છું.
અને નેક્સ્ટ સવાલ મિત્રો તમારા બધાનો એ હતો કે તમારું નામ શું છે, તમારા મમ્મીનું નામ શું છે અને તમારા પપ્પાનું નામ શું છે? તો મારું નામ મિત્રો આખું નામ છે Jignesh Babariya અને મિત્રો મારા પપ્પાનું નામ છે તુષાર બાબરિયા અને મિત્રો મારા મમ્મીનું નામ છે વનિતાબેન બાબરિયા. અને આ મિત્રો અમારા ત્રણેયના નામ છે. બીજો સવાલ મિત્રો તમારા બધાનો એ હતો કે તમારે કેટલા ભાઈ બહેન છે? તો મિત્રો મારે એક બેન છે જેનું નામ છે મિત્રો અનિતા. બસ મિત્રો, આ એટલા હતા તમારા સવાલ. હજી મિત્રો તમારે જો કાંઈ સવાલ પૂછવા હોય, તમારી અંદર તમને એવું થતું હોય કે આ હજી તમે નથી કીધું, તો એ મને ફટાફટ મિત્રો નીચે કોમેન્ટ કરી દો, તો હું તમને રિપ્લાય આપીને તમને તમ તારે કહી દઈશ કે આ સવાલનો જવાબ આ છે. બાકી મિત્રો આજના વિડીયોમાં એટલું જ તે. વિડીયો ગમ્યો હોય તો સૌથી વધારે મિત્રો શેર કરો, લાઇક કરો, ચેનલ ઉપર ન હોય તો હાથ જોડીને વિનંતી છે સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.